સતતમ નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાયે નિયતા પ્રણતાસ્મતા. માં આદ્ય શક્તિ સોળ શણગાર સજી, હાથમાં કંકણ પહેરી, પગમાં ઝાંઝરના ચમકાર સાથે આપણી વચ્ચે પધારી રહી છે. આજ માને લાડ લડાવવાનો, માને નિત્ય પૂજન ઉપાસના કરવાના આ પર્વે એમ કહેવાનું મન થાય કે ચાર પાંચ તારલિયા તોડી અને ઘૂઘરિયું બંધાવું, કે આજ જો હાથ આવે ચાંદો તો માનો ચાંદલિયો બનાવું. એવા સુંદર મજાના ભાવવાહી શબ્દો ગરબો આકાર લઈ રહ્યો છે. એ ટુ ગ્રુપની દીકરીઓ ગરબાની કોરિયોગ્રાફી કરી છે વૈશાલી સંઘવી. આવો અમારા મ્યુઝિક ડાયરેક્ટર રાજ રાણાના સુરમાં માણીએ સુંદર મજાના માના ઝાંઝરિયા.
ચાર પાંચ તારલિયા તોડી ઘૂઘરિયું ઘડાવું, આજ હાથ જો ચાંદો આવે ચાંદલો બનાવું. ચાર પાંચ તારલિયા તોડી ઘૂઘરિયું ઘડાવું, આજ હાથ જો ચાંદો આવે ચાંદલો બનાવું. મોતીડાની હાટું હું તો દરિયો બનાવું રે, કડલાની કાંગડીએ ઘડાવું રે. રણ જણ રણ જણ વાગે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, રણ જણ રણ જણ વાગે વાગે રે તારી ઝાંઝરિયું રણ જણ વાગે.
હાલ હાલ તને પાપણે બેસાડું રે, ધીમે ધીમે વાયના હિંચકે ઝુલાવું રે. જલ જલ હાથ મારો જગને બોલાવું રે, હૈયે તારા હાટું નોખી દુનિયા વસાવું રે. બીજી કોઈ હેલીએ તો હવે ના ભીંજાવું રે, બીજી કોઈ હેલીએ તો હવે ના ભીંજાવું રે, નજરોને ફૂલ ડૂબી જાવું રે. રણ જણ રણ જણ વાગે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, રણ જણ રણ જણ વાગે વાગે રે તારી ઝાંઝરિયું રણ જણ વાગે. વાગે રે વાગે રે તારી, વાગે વાગે રે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, વાગે રે વાગે રે તારી, વાગે વાગે રે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, રણ જણ રણ જણ વાગે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, રણ જણ રણ જણ વાગે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, રણ જણ રણ જણ વાગે તારી ઝાંઝરિયું રણ જણ વાગે, રણ જણ રણ જણ વાગે વાગે રે તારી ઝાંઝરિયું રણ જણ વાગે.
ખૂબ સરસ વાગે ભાઈ. હે, એ ઝાંઝરિયું રણજણ વાગતી હોય અને જે દીકરીના પગમાં એમ કહેવાય કે ઝાંઝરી રણજણ રણજણ વાગતી હોય ને સાહેબ, દુનિયાનું સર્વશ્રેષ્ઠ સંગીત કોઈ હોય તો એમ કહેવાય કે એ દીકરીના પગના ઝાંઝરનું સંગીત છે. હા, દીકરી કેવું અદ્ભુત પાત્ર છે સાહેબ. આ શબ્દ કાને પડતા હૈયું લાગણીથી છલકાય. અરે પૂછજો એ માતા પિતાને કે જેના ઘરે દીકરી છે, હે, આખા કુટુંબ પરિવારને એમ કહે કે સ્નેહના તાંતણે બાંધી રાખતું એવું કોઈ પાત્ર હોય ને સાહેબ, તો એ દીકરી છે સાહેબ. હે, અને એવી દીકરીના સુંદર મજાના ઝાંઝરનો આ ઝણકાર જ્યારે એથી રજૂ થયો હોય, સુંદર મજાના એક એકથી ચડિયાતા આજે ગીતો, ગરબા, રાસ, ડાકલા, વિવિધ રસભર્યા સુંદર મજાના એક એકથી ચડિયાતા અમારે ગીતો રજૂ કરવા હોય ત્યારે લોટસ ચેરિટેબલ ટ્રસ્ટ અને સરગમ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસના સુંદર મજાના આયોજનમાં અમારી જામનગરની જનતા જોડાયેલી હોય, અમે સૌને આવકારીએ છીએ, સૌનું ભાવભીનું સ્વાગત અભિવાદન કરીએ છીએ. ભલે પધાર્યા અમારા આંગણે. આવો, હવે એક નવો ગરબો રજૂ કરીએ છીએ.
માં આદ્ય શક્તિ આજ સકળ વિશ્વને પોતાના સ્નેહની હૂંફ આપવા માટે આપણી વચ્ચે પધારી છે. રૂડા ઝાંઝરિયા ચમકાવતી, કંકણના રણકાર કરતી, માથે ટીલડી શોભાવતી માં ભગવતી આજ જ્યારે આપણી વચ્ચે રમતી હોય ઢોલના તાલે, ત્યારે એ માં બાલુડાને ખૂબ વહાલી.